Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જાણીતા વૈદ્યરાજ ઋતુરાજ રાઠોડ, લાભશંકર ઠાકરના સહકર્મી એક જમાનામાં, અને એ પણ લેખક. એમણે પણ આયુર્વેદ ઉપર ખૂબ પુસ્તકો લખ્યા છે. ભાદરવા મહિનામાં આરોગ્ય, શરદ ઋતુમાં આરોગ્ય, કારણ કે આ એક એવો સમયકાળ હોય છે કે એમાં આરોગ્ય સાચવવું પડે છે.
સૌથી પહેલાં તો આપણે જે જાણીએ છીએ કે વરસાદની ઋતુ પછીનો સંધિકાળનો આ સમય છે. તો વરસાદનું આવવું, ભેજવાળું વાતાવરણ રહેવું, સૂર્યપ્રકાશ પૂરતો ન હોવો, એટલે અત્યારની રીતે વાત કરીએ તો અનેક પ્રકારના મચ્છરજન્ય રોગો થાય, જીવાણુઓ પાર વગરના હોય, તડકો ન હોય એટલે રોગ પ્રતિકારક શક્તિ પણ માણસની ઓછી થઈ જાય. દરેક અનાજ, શાકભાજી કે જે પણ આપણો આહાર વિહાર છે એ પણ ભેજયુક્ત હોય, પચવામાં થોડું ભારે હોય અને એના કારણે પણ રોગ પ્રતિકારક શક્તિ, ઇમ્યુનિટી જે વ્યક્તિની કહેવાય એ ઓછી થઈ જતી હોય.
ઓહો.
બીજું, શ્રમ પણ ઓછો થઈ જાય છે ભાદરવામાં. ચોમાસાના કારણે બહાર જે ચાલીને ફરતા હતા પહેલાંના સમયમાં, કે અત્યારે પણ આપણે લોકો જે ચાલવા જાય ચોમાસામાં ચાલવાનું બંધ કરી દે છે. વાસ્તવમાં આ સિઝનમાં ચાલવાની જરૂર હોય છે. એટલે રૂમમાં ચાલવાનું અમે લોકો સજેસ્ટ કરીએ કે ભાઈ રૂમમાં ચાલો, કમ્પાઉન્ડમાં ચાલો, વરસાદ ના હોય તો ટેરેસ પર ચાલો. પણ આ બધી પ્રવૃત્તિઓ ઓછી થઈ જાય. ખાવા પીવાનું એનું એ રહે છે. ગુજરાતીઓની જ વાત કરીએ તો આપણે ટેવથી ખાઈએ છીએ કે શિયાળામાં ચાર રોટલી પાંચ રોટલી ખાઈ જનારો માણસ ચોમાસામાં પણ આગ્રહ ચાર કે પાંચ રોટલી જ ખાવાનો રાખે છે. શ્રમ નથી, અગ્નિ મંદ છે, ભૂખ ઓછી છે, તો પણ એ ખાય છે પાંચ રોટલી, એટલે પછી એ બીમાર જ પડે.
મને એ જણાવશો કે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે તમે શરદ ઋતુ ભોગવતા ભોગવતા સો વર્ષનું આયુષ્ય માણો, શતાયુ ભવ.
સો વર્ષ, હા
તો અત્યારે આ શરદ ઋતુ પણ છે, તો શરદ ઋતુની લાક્ષણિકતાઓ શું છે, ખાસ કરીને આરોગ્યના સંદર્ભમાં?
બિલકુલ. હા, શરદ ઋતુ એ ઋતુ સંધિકાળ છે એક પ્રકારનો, કે હજી વાતાવરણમાં ભેજ છે, ઠંડક આવી રહી છે, તડકો પૂરે પૂર્ણ રૂપમાં તડકો નહીં આવે. એટલે આ કારણે જે આખી વાત મેં હમણાં કરી કે પ્રતિકાર શક્તિ ઓછી જ હોય છે માણસની, એની ડબલ સિઝન કહીએ આપણે, એ એની વિશેષતા છે.
હમ
ગરમી આકરી લાગે, શરમ દદાતી શરદ, આ એની વ્યાખ્યા છે. શરમ એટલે તીર. અત્યારે આપણે ભલે એક જ કલાક તડકો નીકળે, દસ મિનિટ તડકો નીકળે, પણ તીરની જેમ આપણને ત્યાં ઊભા રહીએ તો વાગે, અતિશય ગરમી લાગે. મે મહિનાની ગરમીમાં આવી આવી ફિલિંગ નહીં આવે જે શરદ ઋતુમાં આવે, એટલે એને શરદ ઋતુ કહે છે. શરમ દદાતી શરદ.
અચ્છા.
અને શતમ જીવેત શરદ એટલે જ આશીર્વાદ આપતા હતા કે મેલેરિયામાં લાખો લોકો ગુજરી જતા હતા.
હમ
પછી મેલેરિયા હોય કે એ જમાનામાં ડેન્ગ્યુ કે કોઈના કોઈ સ્વરૂપમાં માણસ મરી જતા હતા. તો શરદ ઋતુ જે પસાર કરી લે એવી સો શરદ જીવો એવા આશીર્વાદ આપવામાં આવતા હતા.
હમ
અને બીજી મજાની વાત છે રમેશભાઈ કે વૈદરાજો માટે શરદ ઋતુ કે ચિકિત્સક માટે એ માતૃતુલ્યણામ કહે છે.
ઓહો,
ઋતુણામ શારદી માતૃતુલ્યણામ. શરદ ઋતુ ચિકિત્સકો માટે માતા સમાન છે.
કારણ કે
બાર મહિનાનું એનું વસાણું ભેગું થઈ જાય આથી.
પણ આપણે એવી ચર્ચા કરવાની છે કે એ ઘટે ના થાય.
શરદ ઋતુમાં આરોગ્ય કેવી રીતે જાળવવું? સૌથી પહેલું એ છે કે મેં હમણાં કહ્યું કે ભૂખ કરતાં ઓછું જમવું જોઈએ માણસે. આદત વશાત નહીં ખાવું જોઈએ કે ભાઈ ચાલો બીજી સિઝનમાં તમે ચાર રોટલી ખાવ છો, પાંચ રોટલી ખાવ છો, તો એને બદલે ત્રણ કરો. પછી જો ભૂખ લાગે તો સિઝનલ જે કંઈ ફળ મળતું હોય, જે કંઈ સલાડ મળતું હોય, પચવામાં હલકું હોય એવું ખાવું જોઈએ વ્યક્તિએ. પ્રાચીનોએ જે વિચારીને ગોઠવ્યું છે બહુ સરસ છે. આયુર્વેદની રીતે વિચારીએ તો આ પિત્ત પ્રકોપ કાલ આવશે. હવે ચોમાસું કે વર્ષા ઋતુ એ વાયુ પ્રકોપ કાળ છે, વાયુજન્ય રોગો થાય. હવે જે આવશે બધા પિત્ત પ્રકોપ, એટલે એસિડિટી, આ લોકોની ભાષામાં કોમન આપણે વાત કરીએ કે પેટમાં બળતરા થવી, ખાટા કડવા ઓડકાર આવવા, માથું ચડવું અને ઉલટી થઈને મટવું, લૂઝ મોશન થઈ જવા, શરીરમાં ગમે ત્યાં દાહ થવો, બળતરા થવો, આ પિત્ત પ્રકોપ કાલ આવે છે. તો શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની તો આપણને ખબર નથી, પણ જે ખીરની વાત કરી છે, દૂધપાકની વાત કરી છે કે દૂધના ઉપયોગની વાત કરી છે, બહુ સારી વાત છે રમેશભાઈ.
અચ્છા,
કે બીજું બધું ખાવું એના કરતાં દૂધ સાથે દૂધની બનાવટવાળી વસ્તુ ખાવાથી પિત્તનું શમન થાય છે.
બરાબર.
તો જેમ કે હું મારી વાત કરું તો અમે આ હવે આ સળંગ રોજ રાત્રે ભાખરીને દૂધ જ જમવાનું, પિત્ત શમન જ રહે આપણે.
અચ્છા અચ્છા, ભાખરી અને દૂધ, બરાબર છે.
પિત્તની સાથે ગુસ્સો પણ જોડાયેલો, ઘણા ચીડવા ચીડ કરવા માંડે, પછી એ લોકો ફરે.
અચ્છા, એટલે ભાદરવા મહિનામાં જો કોઈ વધારે ગુસ્સો કરતું હોય તો એના ઉપર આપણે એના પર દયા ખાવી કે આ ઋતુ ઋતુની અસર છે, <laughs> પીવડાવવું.
હા, તો એને હા અને એને દૂધ ખવડાવવું અને એને દૂધ ખવડાવવું, પીવડાવવું. એટલે આ શ્રાદ્ધ પક્ષમાં
એટલે દૂધ આ મહિના માટે, આ મહિનામાં દૂધ બહુ સારું, ઉત્તમ.
હા ઉત્તમ. પણ એ બી સારું અર્થ ગુજરાતીમાં કેવો થાય છે રમેશભાઈ કે બદામ સારી એવું કહીએ તો પાંચ બદામની જગ્યાએ પચીસ બદામ ખાય છે.
<laughs> આમ તો કોઈ પણ વસ્તુ છે ને, કોઈ પણ વસ્તુ છે ને માપમાં સારી, માત્રામાં અથવા માપમાં સારી.
એવું નહીં થવું જોઈએ, બધાની માત્રા હોય, માત્રામાં સારી.
હવે પણ એ પાછી ખબર પડવી જોઈએ કે માપ કોને કહેવાય.
હા, એટલે સરેરાશ એવું છે કે બેઠાડું જીવનવાળા હોય તો એને સો એમએલ જેટલું દૂધ એક સાથે લેવું જોઈએ. જમતી વખતે સાથે લો તો સોનું દોઢસો એમએલ થાય.
બરાબર છે,
પણ પછી મગ ભરીને કે બસો એમએલ જેટલું દૂધ એક સાથે પીવું એ પછી અપચો કરીને નવા રોગો કરે, અમૃત પણ ઝેર બની શકે.
બરાબર છે, એકદમ સાચી વાત છે.
એટલે એ પણ ધ્યાન રાખવાની જરૂર છે ભાદરવામાં. બીજું જે હમણાં આપણે વાત કરી કે ચાલવાનું છોડી દે, વરસાદ છે એટલે સાહેબ નથી ચલાવતું, આવું રોજ અમે સાંભળીએ છીએ, તો તમે રૂમમાં ચાલી શકો. ત્રીજું, સુવા ઉઠવા જમવાનું નિયમિત રાખવું જોઈએ.
કઈ કઈ વસ્તુ ન ખવાય, મૂળો ખવાય કે ન ખવાય?
આ સિઝનનો મૂળો નથી, સમજી લો પહેલી વસ્તુ, તો આ સિઝનમાં ના ખવાય. આયુર્વેદ બહુ ક્લિયર સ્પષ્ટ છે કે સિઝન પ્રમાણેનું જમવું. પાણી કમસે કમ દસથી બાર ગ્લાસ, અને સૌથી ઉત્તમ એ છે કે પાણી ઉકાળીને ઠારેલું પીવું જોઈએ એમ, કારણ કે મોટાભાગના રોગો પાણીજન્ય થવાના છે આ સિઝનમાં.
અચ્છા, આ ભાદરવો એ તાવનો મહિનો છે?
ભાદરવો એ તાવનો મહિનો છે. જે પણ વાયરસ હોય કે જે પણ બેક્ટેરિયાને ફેલાવવામાં નિમિત્ત મચ્છર બને છે.
બરાબર.
અને આ સિઝન ભેજવાળું વાતાવરણ, પાણી ભરાઈ રહેવું, ગંદકી હોવી, એ બધા મચ્છરના ઉત્પત્તિ કેન્દ્રો છે. મચ્છર માણસના શરીરથી આકર્ષાય છે. કોઈ પણ સુગંધિત દ્રવ્ય કે કોઈ પણ, જેમ કે અહીંયા લગાવી દો, અહીંયા લગાવી દો, અહીંયા અહીંયા અને છેડા પર, તો મચ્છર નહીં આવે નજીકમાં.
એની પાછળનું કારણ આ છે. તમે વિક્સ હોય કે કોઈ પણ સુગંધિત દ્રવ્ય વેણી નાખી રાખશો માથામાં, બહેનોને કહીએ તો એ મોગરાની સુગંધ હશે તો મચ્છર નજીક નહીં આવે.
અચ્છા અચ્છા અચ્છા,
આપણા શરીરની સુગંધ એને નહીં પહોંચવી જોઈએ.
બરાબર છે. શરીરની સુગંધ નહીં પહોંચવી જોઈએ, બીજી કોઈ સુગંધ હોય તો એ અંતર રાખશે.
આકર્ષાતા નથી.
અચ્છા અચ્છા, એટલે આ એક રસ્તો છે.
આ એનો રસ્તો છે.
બીજા કોઈ રસ્તા ખરા? તાવ, ખાસ કરીને તાવની બાબતમાં મને કહો.
તાવનું મુખ્ય એક જ હું એ જ સમજાવવા જતો હતો કે એક વ્યક્તિને મચ્છર કરડે છે અને ડેન્ગ્યુ થયો, એ મચ્છર બીજા ચારને કરડે છે, ચારને નથી થતો, તો ત્યાં રોગ પ્રતિકાર શક્તિ આવી રમેશભાઈ.
અચ્છા,
અને એ જ મારું કહેવું છે કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી ન થવી જોઈએ,
આ મહિનામાં અથવા તો ચોમાસામાં બગીચામાં ચાલવા જવાનું ટાળવું જોઈએ.
હિતાવહ નથી. એટલા માટે કે મચ્છર ક્યાંક પાણી છે, ક્યાંક પાંદડા સડી ગયા છે અને મચ્છર છે, તો મેં લેરા લઈને ઘરે આવું, એના કરતાં બેટર છે કે તમે સ્વચ્છ ચોખ્ખી જગ્યાએ, કોરી જગ્યાએ ચાલો.
ભાદરવા મહિનામાં આરોગ્યનું ધ્યાન કેવી રીતે રાખવું જોઈએ એની સરસ વાતો વૈદ્યરાજ ઋતુરાજ રાઠોડે આપણી સાથે કરી. નવી સવારના સ્ટુડિયોમાં તમે આવ્યા અને આટલી સરસ માહિતી અમને આપી એ માટે તમારો આભાર માનીએ છીએ.